ગત વર્ષની જેમ આ વર્ષે પણ એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા પહેલા જાન્યુઆરી માસમાં લેવાનારી પ્રિલિમિનરી પરીક્ષાની પ્રી બોર્ડ exam તરીકે લેવામાં આવશે. Ahmedabad ગ્રામ્ય DEO દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. એસએસસી અને એચએસસી વિદ્યાર્થીઓમાં બોર્ડની પરીક્ષા નિર્ભયપણે તેમજ ડર્યા વગર આપી શકે તે માટે ત્રાદૃશ્ય બોર્ડની પરીક્ષાની જેમ જ ચેકિંગ અને સમગ્ર વ્યવસ્થા હાથ ધરવામાં આવશે. ફેબ્રુઆરી માસમાં બોર્ડની પરીક્ષા યોજવા જઈ રહી છે, જેને હવે પહેલા જાન્યુઆરી માસમાં પ્રિલિમિનરી પરીક્ષાને પ્રી બોર્ડ પરીક્ષા તરીકે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. વિદ્યાર્થીઓને ક્લાસરૂમમાં બહાર ઇલેક્ટ્રોનિક સાધનોનું ચેકિંગ તેમજ બૂટ મોજા બહાર નીકાળવાની તમામ બાબતોનું બોર્ડની પરીક્ષાની જેમ જ આયોજન કરવામાં આવશે, જેથી વિદ્યાર્થીઓ નિર્ભયપણે અને ડર્યા વગર ફેબ્રુઆરી માસમાં બોર્ડની પરીક્ષા આપી શકે.
બોર્ડ પરીક્ષા અનુભૂતિ અમારો એક આ કાર્યક્રમ અમે દર વર્ષે કરીએ છીએ. ચાલુ વર્ષે પણ જાન્યુઆરી માસમાં જે પ્રિલિમ પરીક્ષા શરૂ થવા જઈ રહી છે ત્યારે તેને અમે પણ બોર્ડ પરીક્ષા અનુભૂતિ તરીકે આ પરીક્ષાનું અમલીકરણ કરશું. એટલે કે બોર્ડમાં જે રીતે સમગ્ર પ્રક્રિયા છે, એટલે એનું પ્રથમ પેપર સામાન્ય રીતે અમે સામાજિક વિજ્ઞાનનું ધોરણ 10 માટે ગોઠવીશું અને જે રીતે ઝોન કક્ષાએથી પેપરોનું વર્ગીકરણ થઈ અને શાળા કક્ષાએ બંધ કવરમાં પહોંચતા હોય છે તે પ્રકારનું સમગ્ર આયોજન રહેશે. સાથે સાથે વિદ્યાર્થીઓની બેઠક વ્યવસ્થા, વિદ્યાર્થીઓ માટેની રિસિપ્ટ, હોલ ટિકિટ, તમામે તમામ પ્રકારની વ્યવસ્થા આચાર્યશ્રીઓ ઓનલાઈન અમારી લિંકના માધ્યમથી ડાઉનલોડ કરશે અને સમગ્ર બોર્ડની પ્રક્રિયા જાણે અનુસરાતી હોય તે જ પ્રકારે ઇલેક્ટ્રોનિક સાધનોનું ચેકિંગ, તે જ પ્રકારે બૂટ મોજા વર્ગખંડની બહાર ઉતારવા, આમ સમગ્ર વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા પૂર્વે એક બોર્ડની પરીક્ષાની અનુભૂતિ થઈ જાય અને આગામી ફેબ્રુઆરી 2025માં જે બોર્ડની પરીક્ષા લેવાનાર છે તેમાં અમારા Ahmedabad ગ્રામ્ય જિલ્લાના વિદ્યાર્થીઓ નિર્ભયપણે.